સમાચારોની કરી શરૂઆત જૂનાગઢથી. જિલ્લા વિકાસ અધિકારીની સામે સરપંચ યુનિયન પડ્યું છે. સરપંચ યુનિયન દ્વારા આરપારની લડાઈના મંડાણ જોવા મળ્યા છે. DDO નીતિન સાંગવાનની સામે લડી લેવાના મૂડમાં હવે સરપંચો દેખાઈ રહ્યા છે. તારીખ 16 એપ્રિલે સરપંચ યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાશે. સરપંચો સેવાકીય કાર્યો કરે છે તેવી વાત દિનેશ ખટારિયા, જે જિલ્લા વિકાસ અધિકારી હુકમી કરી અને સરપંચોની સત્તા પર તરાપ મારે છે. આ વાત કરી છે સરપંચે.
જય મુરલીધર મિત્રો, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાન દ્વારા જૂનાગઢની અંદર 3 તલાટી કમ મંત્રી, 2 અમયને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એ સસ્પેન્ડને સરપંચ યુનિયનના પ્રમુખ તરીકે અને સરપંચ યુનિયન વતી હું દિનેશ ખટારિયા સખ્ત શબ્દોની અંદર વખોડું છું. અને આગામી 16મી તારીખે આપ સૌ સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સૌ સભ્ય, વિવિધ કર્મચારી મંડળના યુનિયન સાથે રહીને જ્યારે આ નીતિન સાંગવાનની વિરુદ્ધમાં એક આવેદનપત્ર આપવાનું છે, ત્યારે હું જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી, એસપી શ્રી અને આઈબી વિભાગને મારી ખાસ વિનંતી છે કે આ DDO દ્વારા એમના નીચેના ડેપ્યુટી DDO અને નિયામક શ્રી અને નવે નવ તાલુકાના તાલુકા વિકાસ અધિકારીશ્રીને સખત આવેદનપત્રની અંદર કોઈ કર્મચારી, કોઈ પદાધિકારી ન જોડાય, ન આવું કરે, પોતાની વાત રજૂ ન કરી શકે. લોકશાહી દેશની અંદર સતત સતત દબાવવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે, એટલા માટે એમની કોલ ડિટેલ, એમના ઉપર આઈબી વિભાગ સતત નજર રાખે. અને હું આપ સૌને પણ વિનંતી કરું છું કે આ મુદ્દો માત્ર જૂનાગઢ પૂરતો છે, જૂનાગઢના મનસ્વી ડીડીઓના મનસ્વી વર્તન માટેનો છે. એટલા માટે હું સરકારશ્રીને પણ ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમે સરપંચ યુનિયન દ્વારા રજૂઆત કરવામાં આવી છે.